મહાનગરપાલિકાએ બનાવેલા તેત્રીસો આવાસ ખંડેર બની જતા કોંગ્રેસ આક્રમક જોવા મળી રહી છે. રાજકોટના કોંગ્રેસ નેતાઓ દ્વારા સત્તાધીશો પર આકરા પ્રહાર કરાયા. તેમણે કહ્યું કે અગાઉ બનાવાયેલા આવાસોની પહેલા ફાળવણી કરી દેવી જોઈએ, બાદમાં નવા આવાસો બનાવવામાં આવવા જોઈએ અને આ તો ભ્રષ્ટાચાર આચરવા માટે નવા આવાસો બનાવાઈ રહ્યા છે. કોંગ્રેસ નેતાનું કહેવું છે કે ખંડેર થયેલા આવાસોમાં અસામાજિક પ્રવૃત્તિઓ થઈ રહી છે. આવાસોની ફાળવણીને લઈને કોંગ્રેસ મહાનગરપાલિકા કમિશનરને પણ રજૂઆત કરશે. જો કમિશનર દ્વારા કોઈ જ નક્કર પગલાં નહીં લેવાય તો કમિશનરનો પણ ઘેરાવ કરવામાં આવશે. મહત્વનું છે કે રાજકોટમાં કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરેલા આવાસ ધૂળ ખાતી હાલતમાં જોવા મળી રહ્યા છે. આવાસ યોજનાના ફ્લેટ ખંડેર હાલતમાં જોવા મળતા મનપાની કામગીરી પર હવે સવાલો ઉઠી રહ્યા છે.
આ Rajkot મહાનગરપાલિકા મોટી મોટી જાહેરાતો કરે છે અને આ ભાજપના શાસકો ગરીબ માણસોને જે આવાસ દેવાની જે વાતો કરે છે, દર વર્ષે એમ કે છે આ આ રાજકોટની અંદર આ આવાસમાં આટલા ફ્લેટ ખાલી છે, આટલા આવાસ ખાલી છે, પણ તદંતરે નિષ્ફળ ગઈ છે. થોડા થોડા સમય પહેલા કોર્પોરેશને એવી પણ જાહેરાત કરી હતી કે ગરીબ માણસોને અમે ભાડે આપવામાં આવશે. ઈ એજન્સીને ભાડેનો સર્વે કરવા દીધો, ઈ પણ સર્વે ન થયો, કાંઈ નહીં, તદંતરે નિષ્ફળ ગયા છે.
નગરના પોપટ વિસ્તારમાં જે પાંચસો થી સાતસો જેટલા જે આવાસો છે એની ફાળવણી ન થવાને કારણે અને અત્યારે જે ખંડેર હાલતમાં કહીએ, આજુબાજુના લોકો જે છે એ રજૂઆત કરવા માટે આવે છે કે આ જે આવાસો છે એ ખંડેર હાલતમાં છે, એના હિસાબે ત્યાં ન્યુસન્સ થાય છે. લોકો જે છે એના બારી બારણાઓ એટલે કે એનો જે અંદરનો માલ સામાન છે એ પણ લઈ ગયા છે. ત્યારે જે લોકોના પૈસા માટે અને જે ગરીબ અને મધ્યમ વર્ગ માટે જે મોટી મોટી બાંગો ફૂંકી અને જે આવાસો જે બનાવવામાં આવ્યા છે, ત્યારે આ આવાસોની જે હાલત છે એની અવસ્થા જોઈને આપણને એમ થાય કે આ તંત્ર અને શાસકો શું કરી રહ્યા.